નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં આવેલી વિવિધ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, મહીસાગર જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આવેલી છે. મિત્રો, તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી એટલે કે ગ્રેજ્યુએટની તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવાર પણ અહીંયા ડિગ્રી ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે. મિત્રો, અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર જે તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર તરીકેનો અનુભવને અગ્રિમતા આપવામાં આવશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા તેમજ પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાનો અનુભવ ધરાવતા હોય તેમને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો માસિક અહીંયા 15,000 રૂપિયા ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. તેમજ તાલુકા કક્ષાએ તે તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની અહીંયા ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition degree, સાયન્સની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. મિત્રો, 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ તેમજ પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનાનો અનુભવ ધરાવતા હોય તેમને અહીંયા પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો માસિક અહીંયા 25,000 રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, વિગતવાર શરતો આપેલી છે ભરતી માટે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર ભરતી માટે પસંદગી માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, મહીસાગરની કચેરીમાંથી મેળવી શકશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં કચેરી દરમિયાન જે જે સમય દરમિયાન જે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, મહીસાગર, રૂમ નંબર 209, બીજો માળ, જિલ્લા સેવા સદન, મહીસાગર, લુણાવાડાની કચેરીમાં અરજી છે તે રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ છે મિત્રો, તે માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓની માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોનો ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, મહીસાગર દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. ઉપરની તમામ જગ્યાઓ માટેની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ. કોઈપણ પરિસ્થિતિમાં આખરી નિર્ણય છે તે જિલ્લા કક્ષાની કમિટીનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, મહીસાગર જિલ્લા માટે પીએમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.